જય માતાજી મિત્રો, તો હાલ આપણા બહુ ટ્રેન્ડિંગમાં ચાલતી અને ગુજરાતની number one YouTube channel S B Hindustani ટીમની હરિભાની ચાય. તો હાલ દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં અને દરેક ગામડામાં હરિભાની ચાય ઉપલબ્ધ થઈ ગઈ છે. તો મિત્રો, અમારા ગામમાં પણ હરિભાની ચાય ઉપલબ્ધ થઈ ગઈ છે. અમે પણ હરિભાની ચાય લાવ્યા છીએ અને હવે હરિભાની ચાનો ચા મૂકી છે. તમે પણ હરિભાની ચાય લાવ્યા છો કે નહીં લાવ્યા, કમેન્ટ કરજો. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ હાલ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને નવા નવા બિઝનેસ ઓપન કરી રહી છે. એસબી શોપિંગ ઓપન કર્યું, હરિભાની ચાય, હરિભાની ચાયના જે એજન્સીઓ ઓપન કરી રહી છે અલગ અલગ તાલુકામાં, અલગ અલગ જિલ્લાઓમાં. તો ટૂંક જ સમયમાં અમારા અમારા તાલુકામાં પણ એજન્સી આવવાની છે. તો આવશે ત્યારે આપણે તેનો વ્લોગ વિડીયો બનાવી મૂકશું. તો તમારા ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરો. તો મિત્રો, ફૂમતાજીના વિડીયો કોણ કોણ જો ગમ કોને કોને ગમે છે, ફૂમતાજીના બિગ ફેન હોય એ લાઈક કરો. અને મિત્રો, એસબી હિન્દુસ્તાનીના જે દરેક એક્ટરના તમને કોને કયા એક્ટરના વિડીયો વધારે ગમે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા ના. તો આપણને દસે દસ એક્ટરના વિડીયો બહુ મસ્ત ગમે છે, આખી ટીમના વિડીયો મસ્ત હોય છે. પણ એમાં અભિક ગોડાની ધમાલ જોવાની મજા આવે છે. એટલે અભિક જે ગોડાની એક્ટિંગ કરે જોવાની મજા આવે છે. અને બંકો બંકો ફૂમતાજીના વિડીયો પણ બહુ મસ્ત લાગે છે. કોમેડી કરી એટલે ફૂમતાજીની, એટલે ફૂમતાજીની કોમેડી જોઈ દેશે તે ના મિત્રો. તો મિત્રો, હવે આપણે આરે વિડીયો વહેલા સ્ટાર્ટ કર્યો છે. લગભગ કેટલા વાગ્યા? સાડા છ વાગે વિડીયો શૂટ કરીએ છે. તો તમારા ભાઈને પણ સપોર્ટ કરજો. તો મિત્રો, એસ બિન ટીમના વિડીયો જોતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવા. અને હા મિત્રો, હાલ એસ બી ટીમમાં ન્યૂ વિડીયો એટલે કે dikara ye meli had, એટલે એનો ભાગ બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. અને તમે જોયો છે કે નથી જોયો? અમે તો એ ભાગ જોઈ લીધો, ના જોયો તો તમે જોઈ લેજો અને ફૂલ સપોર્ટ કરજો. એસબી હિન્દુસ્તાન ટીમને પણ ફૂલ સપોર્ટ કરજો અને તમારા ભાઈને પણ ફૂલ સપોર્ટ કરજો. તો મિત્રો, તમે એસબી હિન્દુસ્તાન ટીમના ચાહક હોય તો અમારા વિડીયો પૂરો જોજો, કેમ કે અમે પણ એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક છીએ અને તેમના વિશે માહિતી આપીએ છીએ. તો ત્યાં વહેલા થોડો અવાજ બેસી ગયો છે, એટલે આપણો થોડો અવાજ આવો આવે છે. તમે વિડીયો પૂરો જોજો. અને આપણે જો ખેતરમાં મસ્ત બ્લોગ બનાવીએ છીએ અને વિડીયો પણ બનાવીએ છીએ. તો જો ભેહો બનાવ્યો છે, આ ગારો થઈ ગયો છે, પાછળ ગાય માતા જુઓ એ ચારખોય છે. તો જુઓ આ ચારખોય ગાય માતા. અને આપણે છે ને વિડીયો વહેલા બનાવવા ચાલુ કર્યું છે, તો સપોર્ટ કરજો.